નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર મિત્રો હાથી નક્ષત્રની અસર છે જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના 7 જિલ્લાઓની અંદર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગત 24 કલાકની આગાહી પણ જાણીશું. ગુજરાતમાં કયા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદનું જોર વધશે. સાથે સાથે મિત્રો આગામી 3 કલાક ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં આજે રાત્રિના 10 વાગ્યે ગુજરાતમાં આભ ફાટતું જોવા મળશે. તો બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની રહી છે એ વાવાઝોડામાં પરિવર્તિત થઈ અને મધ્ય ભારતમાં આગળ વધશે અને મધ્ય ભારતવાળી સિસ્ટમ હજી પણ ગુજરાતને અસર પહોંચાડશે. 2થી 3 દિવસ માટેની હાઈ વોલ્ટેજવાળી છે આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર 7મું અને 8મું આ બે નોરતા છે એ ભારેથી અતિભારે રહેવાના છે. નવરાત્રિમાં ખેલૈયાઓ માટે મુશ્કેલીનો છે એ સમય પસાર થવાનો છે, કારણ કે ખેલૈયાઓને હવે વરસાદનો સામનો કરવો પડશે. ગુજરાતમાં રાત્રિ દરમિયાન છે એ મેઘતાંડવ થતું જોવા મળશે અને હવે પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. સાથે સાથે અરબ સાગરની અંદર પણ ભેજવાળા પવનો હવે મધ્ય ભારત તરફ આગળ આવી રહ્યા છે. ત્યાં લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો ડીપ ડિપ્રેશન સુધી પહોંચવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે હજી પણ ગુજરાતમાં 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ છે એ પડવાનો છે, જેમાં સપ્ટેમ્બર મહિનો પૂર્ણ થાય એ પહેલાં મિની વાવાઝોડાની અસર ગુજરાતમાં જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે એ વાવાઝોડાની અસર મિત્રો અત્યારે ઉત્તર મધ્ય પૂર્વ ભારત તરફ આગળ વધવાની સાથે સાથે એક નવું વાવાઝોડું જે છે રગાસા નામનું વાવાઝોડું એ હવે બંગાળની ખાડી તરફ આગળ આવશે. એમાં 29 અને 30 સપ્ટેમ્બરના રોજ આ વાવાઝોડું છે બંગાળની ખાડી સુધી પહોંચશે. મ્યાનમાર અને થાઈલેન્ડના દેશમાં પણ આ વાવાઝોડાની અસર છે ભારે થશે. સાથે આ વાવાઝોડું છે એનો ઘેરાવો 250 કિલોમીટરનો હશે અને એની પવનની ગતિ પણ 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની હશે, કારણ કે આ વાવાઝોડું હજી પણ છે એ સક્રિય છે અને એની પણ અસર જોવા મળશે. તો આજના વિડીયોની અંદર દરેક માહિતી એ પ્રકારની જણાવીશું કે ગુજરાત રાજ્યમાં હજી પણ આગામી 3 દિવસ વાતાવરણ કેવું રહેશે. તો આ દરેક માહિતી તમે જાણો એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ છે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધારે પડતી જોવા મળી રહી છે. જે 700 એચપીએના આપણે પવનની ગતિ જોઈએ તો અત્યારે 700 એચપીની પવનની ગતિ તમે જોઈ શકો છો. અને એમાં પણ હવે ખાસ કરીને આ 700 એચપીના પવનની ગતિ સાથે સાથે મિત્રો વરસાદની જે આગાહી માત્ર ગુજરાતમાં કરવામાં આવી રહી છે એવું નથી મિત્રો, મધ્ય ભારતની અંદર પણ વરસાદની આગાહી છે, દક્ષિણ ભારતની અંદર પણ વરસાદની આગાહી છે અને બંગાળની ખાડીની અંદર પણ વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો અરબ સાગરમાંથી ભેજવાળા પવનો છે સતત ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોન તરફથી આગળ વધીને દક્ષિણ ગુજરાત તરફ જઈ રહ્યા છે. બીજી બાજુ અરબ સાગરના જે પવનો છે એ મધ્ય ભારત તરફ આગળ જઈ અને બંગાળની ખાડી તરફ જઈ રહ્યા છે. તો આ જ રીતના મિત્રો બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હતી એ માહિતી આપણે જાણીએ તો હવામાન વિભાગના સમાચાર છે કે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાત ઊભું થશે એનો ઘેરાવો આ રીતના દર્શાવવામાં આવશે. એટલે કે આ ઘેરાવો છે એ મધ્ય ભારતને અસર પહોંચાડશે. મધ્ય ભારતવાળી જે સિસ્ટમ હશે ઉત્તર ભારતમાં જશે અથવા તો કચ્છ તરફ જશે અથવા બંગાળની ખાડી તરફ જશે. તો આ જે ઘેરાવો છે એ ગુજરાતને અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. સાથે મિત્રો, આગામી 3 દિવસ માટે ગુજરાત રાજ્યમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઘણા બધા રાજ્યોના જે જિલ્લાઓ છે એની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, આજે 27, 28 તારીખની જોવા જઈએ આગાહી તો 27 અને 28 તારીખના રોજ ગુજરાતનું વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. વરસાદની આગાહી ખાસ કરીને મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે, કારણ કે ઓરેન્જ એલર્ટ એટલે ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી, જેમાં છૂટાછવાયા સ્થળો ઉપર મેઘગર્જના થશે, સાથે સાથે વીજળીના કડાકા ભડાકા પણ થશે. આ સાથે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો પણ 28 સપ્ટેમ્બરના રોજ છે એ જોવા મળશે. ગુજરાત ઉપર વરસાદની આગાહી 2 દિવસ પહેલાં પણ કરવામાં આવી હતી, પરંતુ હજી વાતાવરણ છે એક્ટિવ છે, એટલે સક્રિય થયેલી સિસ્ટમ મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ ખાતેથી ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા આ માહિતી છે શેર કરવામાં આવી છે, જેમાં છૂટાછવાયા સ્થળો ઉપર મેઘગર્જનાની સાથે હળવોથી મધ્યમ વરસાદ પડવાનો છે. જેમાં કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે તો એમાં કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર. મિત્રો, આજે સૌરાષ્ટ્ર પશ્ચિમી ઝોન છે અને કચ્છનો ઝોન છે, એટલે કે કચ્છ વિસ્તાર છે. આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની આગાહી નહોતી. તમને અગાઉ પણ જણાવ્યું હતું કે ચોમાસું વિદાય છે એ લઈ લીધું છે, એટલે કે કચ્છ અને ઉત્તર ગુજરાત તરફથી અને પશ્ચિમ સૌરાષ્ટ્ર તરફથી છે એ ચોમાસાની વિદાય થઈ ગઈ છે, પરંતુ આ જિલ્લાઓની અંદર હજી પણ વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તો એ સાથે મિત્રો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા તેમજ આણંદ છે, પંચમહાલ છે, દાહોદ, વડોદરા છે, છોટાઉદેપુર, ભરૂચ છે, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના જિલ્લાઓની અંદર પણ વરસાદ છે ભૂકા બોલાવશે. એટલે ગુજરાત રિજનના જિલ્લાઓની અંદર છે વરસાદ ભૂકા બોલાવતો જોવા મળશે. તો કચ્છના જિલ્લાઓની અંદર પણ વરસાદની આગાહી છે. આગામી 3 દિવસ માટે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે મિની વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે હજી પણ મજબૂત રહેશે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળશે. તો આ પ્રકારે તમે જોઈ શકો છો 30 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં દરેક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ ખાતેથી પણ આ આગાહી છે જાહેર કરવામાં આવી છે, એટલે ખાસ કરી હવામાન વિભાગ દ્વારા આ માહિતી આપવામાં આવી છે. હવે મિત્રો છૂટાછવાયા સ્થળો ઉપર મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. ચોમાસું પણ હવે એક્ટિવ થઈ ગયું છે, કારણ કે 27 સપ્ટેમ્બરના રોજ જે જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું હતું એ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે ફરી વખત કરી દેવામાં આવી છે. વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત રહેવાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ 24 કલાક માટેની નવી આગાહી છે એ ગુજરાત રાજ્ય ઉપર કરવામાં આવી છે. વરસાદની આગાહી છે એ 2થી 3 દિવસ માટે એક્ટિવ રહેશે, સાથે વાતાવરણની અસર પણ છે એ જોવા મળશે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમની અસર પણ હજી ગુજરાત ઉપર છે એ જોવા મળવાની છે. 2થી 3 દિવસ એટલે કે 28, 29 અને 30 સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા પણ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ તો કીધું છે, પરંતુ અશોકભાઈ પટેલ છે, રમણીકભાઈ વામજા છે, એમને પણ આગાહી કરી છે, એ પણ તમને જણાવીએ. આ સાથે મિત્રો 5 દિવસ માટેની વરસાદની આગાહી તમને જણાવી દઈએ તો આજથી 5 દિવસ ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું રહેવાનું છે, જેમાં ખાસ ગુજરાત પ્રદેશના જિલ્લામાં છોટાઉદેપુર છે, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓમાં જેમાં બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ છે એ ભૂકા બોલાવશે. તો સૌરાષ્ટ્રના ઝોન અને કચ્છના તમામ જિલ્લાઓની વાત કરવામાં આવે તો એમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને અમરેલી આટલા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તો ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, દીવમાં વીજળી અને સપાટીના પવનો છે એ જોવા મળશે. મેઘગર્જના સાથે 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે અને વરસાદની આગાહી છે એ 2 દિવસ સુધી ચાલશે. આ સાથે ગુજરાતના પ્રદેશના જિલ્લાઓ જેમ કે સુરત છે, દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં કેટલાય સ્થળો ઉપર ભારેથી અતિભારે વરસાદ અને છૂટાછવાયા અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. ચોમાસાની આ આગાહી મિત્રો સપ્ટેમ્બર મહિનામાં ન જોવા મળે, પરંતુ બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સક્રિય થઈ છે એ વાવાઝોડામાં પરિવર્તિત થશે. આ અસર બીજા નંબરની અંદર મધ્ય ભારતની અંદર જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાનું છે એ અસર, ત્રીજા નંબરની સિસ્ટમ મિત્રો બંગાળની ખાડી સાથે સાથે દક્ષિણ ભારતની અંદર એક સિસ્ટમ બનવા જઈ રહી છે. આ ત્રણે ત્રણ સિસ્ટમ છે ગુજરાતને અસર પહોંચાડશે. એવામાં મિત્રો ભારત તરફ છે એ અરબ સાગરમાંથી પણ પવનોની ગતિ વધશે, પવનોની આગાહી છે એ વધારે છે. ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ મજબૂત છે. આ રીતના ગુજરાતનું વાતાવરણ પણ 2થી 3 દિવસ માટે છે એક્ટિવ રહેવાનું છે. હવે વરસાદની ચોમાસાની આગાહી છે 2થી 3 દિવસ માટે ગુજરાત રાજ્ય ઉપર છે એ ખાસ કરીને મોટા પ્રમાણમાં દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાત પ્રદેશના જિલ્લાઓની અંદર દક્ષિણ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના, પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે તો એ જિલ્લાઓની અંદર પણ હજી 2થી 3 દિવસ માટે વરસાદનું જોર છે વધારે જોવા મળશે. અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સેટેલાઇટ ઇમેજની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદનું જોર છે દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં સુરત, દમણ, દાદરાનગર હવેલી, વલસાડ તેમજ આહવા, રાજપીપળા, વ્યારા, નવપુરાના વિસ્તારો હોય કે પછી નવસારી, ડાંગ અને તાપી સુધીના જિલ્લાઓ હોય, વડોદરાથી લઈ અને ભાવનગર સુધીના જિલ્લાઓની અંદર પણ મેઘતાંડવ જોવા મળશે, જેમાં વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. સતત આગામી 3 કલાક માટે ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યા છે અને વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થશે. અને આ વરસાદ ચોમાસાનો વરસાદ નથી મિત્રો, આ સિસ્ટમનો વરસાદ છે, ચોમાસાનો વરસાદ છે ગુજરાત ઉપરથી વિદાય તરફ આગળ વધી ગયો છે. કચ્છ અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધ્યું છે, પરંતુ બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ, મધ્ય ભારતની અંદર જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્પન્ન થયું છે એ, અને અરબ સાગરની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીની અંદર અને દક્ષિણ ભારતની અંદર પણ એક સિસ્ટમ બની છે. આ 4થી 5 સિસ્ટમો ગુજરાતમાં અસર પહોંચાડશે અને હજી પણ 2થી 3 દિવસ માટે ભારેથી અતિ ભારે વરસાદનું જોર છે એ વધારતી જોવા મળશે. આ વરસાદની આગાહી મિત્રો હજી 2થી 3 દિવસ માટે રહેવાની છે. ચોમાસું પણ સક્રિય રહેવાનું છે. વાતાવરણની અસર છે એ 2થી 3 દિવસ માટે વરસાદમય રહેશે. ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. જે ખેડૂતોએ ખેતીમાં પોતાના પાકને પાણી ન પાયું હોય એવા ખેડૂત મિત્રો એકાદ દિવસની રાહ જોઈ લે, કારણ કે દક્ષિણ ગુજરાતના જે ખેડૂતો છે એમના માટે ખાસ આ સમાચાર છે. એકાદ દિવસની રાહ જોઈ નાખો, જો વરસાદ પડી જાય અને સારામાં સારો વરસાદ પડશે એની પણ આગાહી કરવામાં આવી રહી છે. 2થી 3 દિવસ માટે ચોમાસું છે એક્ટિવ રહેવાનું છે. સપ્ટેમ્બર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી વરસાદ પડશે અને તે પહેલાં મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાની અંદર જે લો પ્રેશર સિસ્ટમની અસર દર્શાવવામાં આવી રહી છે એ લો પ્રેશર સિસ્ટમની અસર પણ 2થી 3 દિવસ માટે એક્ટિવ રહેવાની સંભાવના રહેલી છે. ગુજરાત ઉપર આ વરસાદની સ્થિતિ છે હજી પણ ભારે દર્શાવવામાં આવી રહી છે અને ચોમાસું છે એ સક્રિય થવાની સાથે આગળ વધતું જોવા મળશે. બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ છે એ અસર પહોંચાડશે અને વાતાવરણ છે એ ગુજરાતમાં ધોધમાર વરસાદના ભાગરૂપે છે એ આગળ વધી રહ્યું છે. 2થી 3 દિવસ માટે ચોમાસું છે એ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળશે. ચોમાસાનો વરસાદ ન ગણી શકાય, કારણ કે મિત્રો આજે વરસાદ પડવાનો છે એ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન તેમજ લો પ્રેશર સિસ્ટમ અને ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી મધ્ય ભારત તરફ આવશે અને મધ્ય ભારતવાળી સિસ્ટમ ગુજરાત તરફ જશે એ જ સિસ્ટમ છે દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારનો વરસાદ છે એ 28, 29 અને 30 3 દિવસ માટે જોવા મળશે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.